આપ જોઈ રહ્યા છો Spark Today News. પાલનપુર ખાતે પોષક ઉત્સવ 2024 અંતર્ગત જિલ્લા કક્ષાની પૌષ્ટિક વાનગી સ્પર્ધા યોજાશે. બનાસકાંઠા જિલ્લામાં એક પણ બાળક કુપોષિત ન રહે તે માટે સૌ કોઈ સાથે મળી અને કામ કરી રહ્યા છે. જિલ્લા કલેક્ટર મિહિર પટેલ તરફથી એક નિવેદન સામે આવ્યું છે. ટેક હોમ રાશનમાંથી બનતી વાનગીઓ અને મિલેટ અન્ન આધારિત વાનગીઓ માટે કુલ 54 ટીમો ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે. શ્રેષ્ઠ કામગીરી કરનારા આંગણવાડી કાર્યકર, તેડાગર તથા મુખ્ય સેવિકા ત્રણ બહેનોને માતા યશોદા એવોર્ડ, પ્રમાણપત્ર તથા ચેક આપી સન્માનિત કરાયા છે.
સરકારનું જે આ વિચાર છે કે જે બાળ શક્તિ, માતૃશક્તિ, પૂર્ણા શક્તિ જે પોષણ માટે આપવામાં આવે છે, એમાં કઈ રીતે અલગ અલગ પ્રકારના સ્વાદિષ્ટ વ્યંજનો બનાવી શકાય અને કઈ રીતે એ વધારે ને વધારે ઉપભોગ એનો થઈ શકે, એના માટેનું આ આયોજન દર વર્ષે સરકાર દ્વારા કરવામાં આવે છે. અને આંતરરાષ્ટ્રીય મિલેટ વર્ષની પણ ઉજવણી થઈ રહી છે અને મોરિંગા એટલે કે સરગવાનું મહત્વ પણ પોષણના સંદર્ભમાં લોકોને સમજાય એટલા માટે આ વખતે નવા બે કમ્પોનન્ટ પણ એડ કરવામાં આવ્યા છે. અને તમારામાંથી ઘણા બધા બહેનોએ સરગવાની જે રેસીપી છે એ પણ બનાવી છે, એ જોઈને ઘણો બધો આનંદ થયો.
પોષણ ઉત્સવ 2024 અંતર્ગત બનાસકાંઠા જિલ્લાના જિલ્લા કક્ષાના પ્રોગ્રામમાં ઘટક કક્ષામાંથી જે પ્રથમ નંબર આવેલ હતા એ તમામને આજે જિલ્લા કક્ષાના પ્રોગ્રામમાં ઇન્વાઇટ કરાયેલ હતા. માન્ય કલેક્ટરશ્રી, માન્ય જિલ્લા વિકાસ અધિકારી શ્રી, જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી, જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી, દાંતીવાડાથી પ્રોફેસર શ્રી ન્યુટ્રિશન અને તમામ જિલ્લાની જે કમિટીની ટીમ છે એ અને તમામ બાળ વિકાસ યોજના અધિકારીશ્રીઓ, તમામ પ્રથમ નંબર મેળવેલ, તમામ ટીએચઆરમાંથી પ્રથમ નંબર મેળવેલ અને મિલેટ્સમાંથી પ્રથમ નંબર મેળવેલ તમામ આંગણવાડી કાર્યકર બહેનોને અહીંયા સારી રીતે એમને મિલેટ્સ અને ટીએચઆરમાંથી વાનગી પ્રદર્શિત કરી અને ટીમને માહિતગાર કર્યા અને એમાંથી 1થી 3 નંબર આપે. માન્ય જિલ્લા કલેક્ટર, માન્ય જિલ્લા વિકાસ અધિકારી શ્રીના અધ્યક્ષસ્થાને તેઓને 1થી 3 નંબર એનાયત કરવામાં આવેલ. સાથે સાથે આંગણવાડીના બાળકોએ પણ સ્વાગત ગીત રજૂ કર્યું. આંગણવાડી કાર્યકરો બહેનોએ પણ પોષણલક્ષી સંદેશો લોકોને મળે એ માટે ભવાઈનું નૃત્ય પણ રજૂ કર્યું.